જોવા મળે છે. બોલતા જ આજે મને થોડો ખચકાટ અનુભવાય છે. હું જ્યારે ઊભી થઈ ત્યારે રહેવું જોઈએ એવો ગુણ જો જોવા મળે તો ભૂપતભાઈમાં પૂરેપૂરો જોવા મળ્યો છે. શાળાના સારા નરસા સમયમાં તમે આપેલ મૂલ્યવાન વિચારોને અમે ક્યારેય ભૂલીશું નહીં. તમારું આચરણ સદાચાર અને સહકાર ભર્યું રહ્યું હતું, જે અમને કાયમ યાદ રહેશે. તમે અમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં સારા સલાહ સૂચનો પણ પૂરા પાડ્યા છે. અને એ સમયનો એક મને એક પ્રસંગ યાદ, પેલા એકવાર ભૂપતભાઈને થોડા પુસ્તકો લેવા માટે સ્કૂલમાંથી મોકલેલા હતા. ધોરણ 1થી 8ના પુસ્તક લેવાના હતા અને એ જે સંખ્યા મુજબ એ પુસ્તક પણ લઈ આવ્યા હતા. ત્યારબાદ હવે હું અને વૈશાલીબેન બંને એ પુસ્તક ચેક કર્યા. સંખ્યા મુજબ દરેક ધોરણના પુસ્તક બરાબર જ હતા, પણ એમાં ધોરણ 5ના પુસ્તકમાં 50એક પુસ્તકો થોડી ઘટ આવી. એટલે સહજ મારો સ્વભાવ થોડો ગુસ્સાવાળો છે, એટલે મેં કંઈ વડીલનું કંઈ જોયું નહીં અને મારાથી થોડું એમને ઊંચા અવાજે થોડું કહેવાઈ ગયું. પણ ભૂપતભાઈનો સ્વભાવ તો એકદમ નમ્ર, પણ એમણે કંઈ મનમાં લીધું નહીં અને એકદમ એમ જ સ્થિર ઊભા રહ્યા અને મને સાંભળ્યા જ કર્યા, કશું કીધું નહીં. હું એટલું બધું બોલી તો પણ એક શબ્દ ના બોલ્યા. અને છેલ્લે મને એટલું જ એણે કીધું કે બેન, ધોરણ 5ના પુસ્તકો જે 50ની ઘટ છે એ હું તમને લઈને આપી દઈશ, પણ તમે મૂંઝાઓમાં, આટલું બધું ઉગ્ર અવાજથી બોલો નહીં, શાંત થઈ જાઓ. જ્યારે આવું મને કીધું ત્યારે મને જ મારી ભૂલનો આમ પેલો અનુભવ થયો કે ખરેખર જો મેં ઊંચા અવાજે બોલી એ મારી ભૂલ કહેવાય. ત્યાર પછી મેં ભૂપતભાઈની ખરા દિલથી માફી પણ માંગી હતી. યાદ છે ને સર? સરના ઘણા આવા ગુણો છે. તો આવા વ્યક્તિત્વને આ વિદાય કરવી એ ખૂબ જ નાનું કામ નથી. એ જે બે હાથથી જેટલા કામ કરી શકે છે ને એટલા તો અમે આખા સ્ટાફના કદાચ ભેગા મળીને બધા હાથ ભેગા કરીએ ને તો પણ નહીં કરી શકીએ. સાચી વાત છે આ સાહેબ, કે તમે જે બે હાથથી કામ કર્યું છે ને એવું તમે એટલા બધા હાથ ભેગા કરશો ને તો પણ નહીં થાય. અને આમ જોઈએ તો 50 વર્ષની ઉંમરે માણસ તો લગભગ થાકી જ જાય. આમ જોઈએ તો આપણે જે દાદરા ચડવા ને તો પણ તકલીફ પડે, બહેનોને તો ઘણાને પગનો પણ દુખાવો થઈ જાય. પણ તમે ભૂપતભાઈને જુઓ ને, નીચે નજર હોય કે નીચે હોય અને ઉપર જો તો આખું માળ ચડી ગયા હોય. ઘણાએ જોયું પણ હશે, ઘડીકમાં તો 2 મિનિટમાં તો ઉપર પણ ચડી જાય. આજે 58 વર્ષની ઉંમરે પણ એનામાં આટલી ઉર્જા ભરેલી છે. તો આવા જે એક પદ આપું છું કે જે ગાંધી બાપુ હતા એ દેખાતા તો વૃદ્ધ હતા ગાંધી બાપુ, પણ એમ કહી શકાય કે ગાંધી બાપુ છે ને એ એક આ જે ભૂપતભાઈ છે યુવાન દોસ્તના જેવા જ દેખાય છે, પણ એ ગાંધી બાપુ જેવા જ દેખાય છે. પણ જે યંગ જનરેશન છે ને એના માટે એ પ્રેરણારૂપ છે કે ખરેખર આપણે ભૂપતભાઈમાંથી આ ગુણ લેવા જેવો છે, છે ને?
તો ભૂપતભાઈના આવા ઘણા બધા ગુણો છે જે આમ કહેતા મને ખચકાટ અનુભવાય છે, પણ તો બોલી શકું છું. જો વધારે બોલીશ તો ધ્રુજારી આવી રહી છે, એ સાચી વાત છે. આજે હું બોલી નથી શકતી, થોડોક મનમાં દુઃખ પણ છે, પણ છતાં મેં બોલવાની હિંમત કરી છે આજે. હવે
મહેશભાઈની ગાડી.
બીજું એ કે હવે બાકીમાં જે પગાર અને ઇન્ક્રીમેન્ટ છે, આપણી બધાની નજર તો લગભગ એમાં જ હોય કે આપણો પગાર વધી જવો જોઈએ, ઇન્ક્રીમેન્ટ મળી જવું જોઈએ, પણ સરે એવું ક્યારેય વિચાર્યું નથી. પગાર તરફ તો એણે બિલકુલ નજર નથી કરી અને પોતાની સેવાનો અમૂલ્ય જે ફાળો હોય બધો એણે શાળા પાછળ ખર્ચ્યો છે. એમ કહો તો શાળામાં જે શિસ્તતા, નિયમિતતા, નિયમિતતા તો આપણે કહો કે સૂર્ય કેમ એના ટાઈમે જ ઉગે, એમ સાહેબ પણ એમાં વહેલાસર સ્કૂલે આવી જ જાય અને બધું જ સાર સંભાળ સંભાળી લે છે, જે અમને આખી જિંદગી ચાલવશે. અને છેલ્લે એટલું જ કહીશ કે તમારું શેષ જીવન છે એ સગા સંબંધી અને પૌત્ર પૌત્રીમાં, સંતાનમાં વગેરેમાં પસાર થાય, હસતા રમતા જીવન વિતાવો અને ધાર્મિક અને સામાજિક કાર્યોમાં તમે મદદ કરો. અને અંતે હું એટલું કહીશ, અંતમાં હું એટલું જ કહીશ કે દરેક ફૂલ બગીચામાં વાવવામાં આવતું નથી, દરેક ફૂલ બગીચામાં વાવવામાં આવતું નથી, દરેકને મહેફિલમાં આમંત્રણ અપાતું નથી. કોઈ નજીક હોવા છતાં યાદ આવતું નથી, કોઈ નજીક હોવા છતાં યાદ આવતું નથી, અને કેટલાક તો દૂર થયા પછી પણ ભૂલાતા નથી. બસ, અસ્તુ.